આ મારો સાબરકાંઠો, આ.
અરે ડીગવા છે, કોક મારી બનાવી છે ખેતરમાં.
ઓવે, ખેતરમાં આપણે મારી બનાવી છે. હવે મારીનું શું ખબર છે?
હા.
બધોના આમંત્રણ આલવાનું છે. અને મારીનું મુહૂર્ત કરવાનું છે.
હા, એવું.
ઓવે. જો ને આપણે મારી, એ મારી તને હેડો, હેડો. આ જો ખેતરમાં બાજરી વાઈ છે.
ભૂંડ ના આવે એટલે મારી બનાવી છે.
ના, ના, મારી તો એટલે આપણે રખેવાળી માટે બનાવી છે. એક માણસ આવે તો રાતે ભાઈ ઊંઘી રહે, બરાબર? બાજરી બાજરી ઉપર ભૂંડ ભૂંડ આવે તો એ ઊંઘી રહે, એના માટે મારી બનાવી છે આપણે તો.
રખવાળી કરવા.
રખવાળી કરવા માટે.
મારી જબરી બનાવી છે.
જો છે ને મારી એક નંબર.
પૈસા આપો ટુકા જલ્દી.
અરે જોજો ભાઈ, ના નાખતા યાર.
ના પાકે યાર.
અરે જબરી મજા આવશે.
મજા.
અલ્યા પેલા મારી કનું કરશે લે, આ મારે જવું પડે. મારે જવું પડે, આ કોક કરતા લાગે છે. હું જઈને જઉં. અરે દીકુભા.
હા.
આવું કર્યું તમે?
આ તો મારી બનાવી છે.
અરે
અરે ભાઈ, ભાઈ,
મારે જવું પડે.
ના પાકે યાર.
અરે હજુ તો મુહૂર્ત, અરે હજુ તો મુહૂર્ત કરવાનું બાકી છે.
ચાલે.
અરે મુહૂર્ત કરવાનું બાકી છે. હા યાર, મુહૂર્ત કરવાનું બાકી છે.
ચપ્પલ કાઢ,
ચપ્પલ બપ્પલ ભાઈ કાઢો યાર તું. અત્યારે કોઈ પોચ ચોલના કરવા પર યાર લો. આ તો ગોળ ને બોર ખવડાવવું પડે.
લેતા હતા ને અત્યારે જો.
અત્યારે ને આપણે હવારે બવારે આનું મુહૂર્ત કર્યું.
મુકો પેડા બેડા લા હતા તો યાર.
અરે અત્યારે પૈસા જ નહીં યાર, હું લાવી દે.
તમે તો આટલે બેઠા.
અત્યારે શાંતિ બે રહ્યો, હજુ તો મુહૂર્ત કરવાનું બાકી છે મારે. અને હું તો આનું બધું આમંત્રણ ના આલી, બરાબર?
તમે તો બાજરી ઓય રાહ જોઈ રહ્યા નહીં તમે?
એટલે આ શું છે ખબર છે? હોય કે રાતે ભૂંડ આવે છે, બરાબર? એટલે આપણે ભૂંડ છે હોય ને તો ઊંઘે તો મારે ના આવું, અને ઉપર હોય તો ભૂંડ ચોય પોકાય, એટલા માટે મારી બનાવી છે.
તે ગોળ બોળ લગાવો કોણ તારને લાઈટ કરવા?
વાયકન ચો લાઈટ જ નહીં, ચોકન
એ ચાર્જિંગ વાળો લાવો.
એવું કોક કરવું પડે, લાઈટની સગવડ કરવી પડે.
આ તો રાતે ઊંઘી રહેવાનું હતો, બધો લાખો માં આટલું.
ના, રાતે તો બધા શું કમ નહીં કરવાનું? તો વાયકન હોય તો ધાર જ નહીં, ચોકન
આ તો બે રહ્યો લેબડા બેબડા ઉપર તો અને ઠોકું પાછો.
પણ યાર બાપા યાર, ગભરું રાતે આવે તો શું કરે?
એ રૂપિયો રોધું ખોલે ને દે, આ હે ઉપાડી દે.
પણ પગ પગ પડે જો ભૂઈ પર આજ તમે.
એ તો પછી આપણે પછી તો આપણી તાણ, એ તો આપણી સેફટી રાખવી પડે ને, શું કેવું?
પણ દોટ મારી જવાનું.
બધાને હું ઘેર જવાનું, મારે દૂધ ભરા દૂધ ભરા જવાનું છે, કોઈ
શેમ? દૂધ ભરાવા જવાનું છે? હા, અને હું કહું છું, કાલ, અને હું કહું છું, કાલ સવારે આપણે મુહૂર્ત મારી મારી નાખી કીધું.
હા,
આઈ જાવ ને?
જોજો કોઈ તોડતા બોડતા ના પાછા.
આમથી બેઠી બેઠા જશે તો યાર.
જલ્દી આવજો પણ આપણે
હજુ તો મુહૂર્ત કરવાનું બાકી છે.
મુહૂર્ત કરવા બાકી છે?
હા.
હા, તો હેડો.
હા, કાલ આવજો ડો.
હા, હેડો, કાલ આવજો.
હા, જય માતાજી ડો.
જય માતાજી.
હા, કાલ આવજો ડો.
હા, હેડો તમે.
જો પેલા તો જતા રહ્યા ગયા, બરાબર? એ દૂધ ભરાવાનું હતું તે ગયા છે. પણ હું કહું છું, કાલ આપણે મારેનું મુહૂર્ત છે, બરાબર?
હા
આખી ટીમને કીધું છે અને તમને કહું છું, કાલ સવારે 11 વાગે, 11 વાગે નહીં, 9 વાગે આવી જજો, બરાબર?
હા હા.
આપણે મારેનું મુહૂર્ત કરવાનું છે. જેમ કે મુહૂર્ત કરવું પડે, ગમે તે વસ્તુ બનાવીએ ને આપણે, એટલે મુહૂર્ત કરવું પડે.
અચ્છા, કઈ કઈ કઈ
હવે ગાડી નહીં પણ આપણે શું બેહવાની જગ્યા જ કહેવાય એક જાતની, એટલે એનું આપણે મુહૂર્ત કર્યું.
બેહવાનું કહેવાય. તે પેડા લાવવાના છે, ગોળ લાવવાના છે?
અત્યારે તો આપણે તો ગોરસ ખવડાવી, પેડા તો પછી ખવડાવી.
તમે એમ તો કેતા હોય કે મોટી મોટી ફાળા પૈસા છે અમારે તો, આમ છે ને તેમ છે.
અત્યારે પણ નહીં, અત્યારે બાજરી વાઈ છે ખેતરમાં, બાજરી શાન થઈ રે અને ચાણ વેચે, પછી પૈસા આવે ને આપણા જોડે, એવું કેવું?
એવું છે.
અત્યારે તો ગરીબ છે અત્યારે તો, એટલે અત્યારે ગોળ ખવડાવ્યું આપણે, શું કીધું?
ચાલે ચાલે.
હા, રડો બાજરી જોઈએ આપણે, રડો ચેવથી છે જોઈએ જ ખરા.
હેડો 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 જોઈએ. હેતરના ના, મેં તો કુદાના મજા આવે છે મને તો.
હા, તો આથી ઉતરો, તો આથી ઉતરો. હા, બાજરી, અલે આ બાજરી ભાઈ નાખી યાર, આ બાજરી ભાઈ નાખી.
હાય ભલે યાર, કશું જ નહીં, તો ઉગી જાય એટલી તો.
હા, રડો, હેઠ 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 જવાનું છો. હો, હેઠ હેઠ જવાનું છે. જેમ કે બાજરી મોંઘા ભાવની છે આપણી.
અમે એટલે શું, આપણે ખેતરમાં આવે ને ખેતરના ચાર ખૂણા જોવા પડે આપણે.
આમાં તો આમ ખબર બાજરીનું શું બિયારણ છે ખબર છે તમને?
કેવું?
કેવું છે? સોના મોતી છે, સોના મોતી.
ઓહો, સોના મોતી એટલે ઓહો, અરે મહિનો મોટી મોટી થઈ જાય.
2.5 મહિનાનું, 2.5 મહિનાનું બિયારણ છે આમાં તો. 2.5 મહિનો ચોમામાં બાજરી તો, ચોમામાં બાજરી તો ખાય જ નહીં. હા, 2 મહિનામાં બાજરી નીકળી જાય.
તમારે તમે સારો પાકવા આવ્યો છો.
તાણ આ દેખાય છે, દેખાય છે બાજરી જુઓ, ઠીક છે ને?
ઓલે દેખાય છે ને,
અમુક જગ્યાએ નહીં દેખાય પાછી.
અમુક જગ્યાએ નહીં દેખાય.
હા, આ જો પેલા દિવસે આ ઘઉં લગડી ગયા હતા.
ઘઉં લગડી જતા
હા, ઓણા ઘઉં લગડ્યા હતા. પેલી શું કહેવાય આપણે
આ બધે જ લાગ્યું ત્યાં ઘઉં શેટ લાગ્યા હતા.
આ તો આખી વાત જોઈને તાન ખબર પડી.
હા
પેલા દિવસે કાકો યાર હોય તેને કરતા તારા રસ્તો બરાબર, તે બીડી પીતા પીતા જતા યાર, તો સંતાન ચૂંટવા મો નાખ્યું યાર.
હા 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 હા.
તે આ તો તમે જો તો આ બધું લગરી ગયું યાર.
ઓહો,
તાન અમે તો ઘેરથી તમે જોવો તો એ ઘેરથી પોની બોની લઈ, ઘેરથી પોની ડોલો લઈને આવ્યા, બધું બધું સોટીને તાણા બધું બોલવાની છે.
હા હા. ઓહો
તો આ તો બધું આખું લગરી જવો હતો.
ઓહો, તો ઘઉં માં થપ્પડ આવીને તાન તો.
હા, આ તો બહુ નુકસાન થયું છે, પણ નહીં કીધાઈ ગયું. હેડો, આપણે બાજરી જોવો આપણી.
ઓહો, ઈવાને કેટલી મેં કરે છે એવું શું થયું બાપરા.
નહીં હતો કરી હતી, પણ એક ત્યાં ડોહારો વખતે ડોહો મળે ને તો સર્વિસ કરવાની હતી નહીં.
તમારે ચલો શેતર છે?
આપણે આયરો હતા હિતર છે આયરો માપનો માપનો. જો આ બાજરી
એ પેલો પેલો વાબો કોનો છે તાના રહ્યો?
કેવો અબો ના, એ અબો આપણો નહીં.
નહીં રહ્યો.
આ જો આપણા બાજરી જો ખાલી સીઝન એક નંબર. પણ આ મોચી ખબર છે, રાતે ભૂંડ આવે છે યાર, તેમાં પેલી મારી બનાવી છે.
એક નંબર છે સોનામતી.
અને ચેવો ભૂંડ, કેવો મોટો ભૂંડ હોય ને તો આપણે મારી જાય પાછો. એટલે ભાઈ મારી ઉપર આમ કઈ બત્તી નાખવાની.
પેલો હું વર કોઈ છે રમ મોટો દોત બારો હોય.
હું વર કહીએ કે આપણે ભૂંડ કહીએ, પણ એક જ છે તો. પણ શું પેલું મોને નહીં ઉતરવાનું, મારી ઉપર જ રહેવાનું.
હા.
મારી ઉપર આમ કઈ બત્તી નાખવાની તો ભૂંડ ભાઈ ચોકન છે, મોટું છે ને એનું છે, આવડું બચ્ચું હોય તો જ ઉતરવાનું, મોટું હોય તો નહીં ઉતરવાનું, સમજે? બરાબર હેડો.
પેલા હેતરમાં જોઈએ હું શું ઠીક હોય પણ ઉભી છે કે નહીં ઉભી બાજરી?
બાજરી તો એક નંબર ઊભી, જુઓ ખાલી. બિયારણ કેવું છે ને હોના મોતીનું બિયારણ.
હા, હીરા મોતી વાય છે.
તો હીરા મોતી
તાને.
તમારે હીરા ઉગી.
હીરા પણ આમાં છે ને એમાં 3 મહિના થઈ શું તો.
3 મહિના થઈ.
હોનું ગેણ તમારી રાગી.
હા, આમાં શું અમારે હોના મોતી એટલે હોના જેવી બાજરી થાય, બરાબર? હવે પેલા હીરા મોતી, હીરા મોતી એટલે હીરા જેવી બાજરી થાય તમારે. હા.
એકદમ કાચી બાજરી.
હા, બાજરી આખી ચમક. બોલો બીજું?
બસ હવે તાન જીએ.
સન બાજરી કમ્પ્લીટ. હા, હેડો, જોઈ લીધી ને?
હા, જોઈ લીધી ને, એક નંબર ઊભી છે હવે.
હાડો જોઈએ.
હવે મુહૂર્તમાં હોય તાન બધા.
હા, હેડો.
આ મારો સાબરકોઠો આ.